નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ ચૌદ સપ્ટેમ્બરને રવિવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. જીએસટી કાઉન્સિલ દ્વારા જીએસટીના ચાર સ્લેબ ઘટાડીને અઢાર અને પંદર ટકાના બે સ્લેબ કરવામાં આવ્યા છે. હવે જ્યારે જીએસટીનો દર ઘટશે ત્યારે તેની અસર રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ જોવા મળશે. કેટલીક એફએમસીજી કંપનીઓએ આગામી બાવીસમી તારીખથી વસ્તુઓના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે, પરંતુ ગ્રાહક ઉત્પાદનો બનાવતી કેટલીક કંપનીઓએ ટેક્સ અધિકારીઓને જણાવ્યું કે તેઓ પાંચ રૂપિયાના બિસ્કિટ, દસ રૂપિયાનો સાબુ અથવા વીસ રૂપિયાના ટૂથપેસ્ટ જેવા ઓછા ભાવવાળા ઉત્પાદનોના ભાવ ઘટાડી શકતા નથી. એશિયા કપ બે હજાર પચીસની સૌથી રોમાંચક મેચ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મહામુકાબલો આજે યોજાવા જઈ રહ્યો છે. આ મેચને મફતમાં કેવી રીતે જોઈ શકાય તે અંગે ઘણા ક્રિકેટ પ્રેમીઓ મૂંઝવણમાં છે. જો કે આ મેચ જોવા માટે માત્ર સબસ્ક્રિપ્શન આધારિત પ્લેટફોર્મ સોની લાઈવ જ એકમાત્ર વિકલ્પ નથી. ટેલિકોમ કંપનીઓ જેવી કે જીઓ, એરટેલ અને વીઆઈ તેમના કેટલાક રિચાર્જ પ્લાન સાથે સોની લાઈવનું મફત સબસ્ક્રિપ્શન ઓફર કરે છે, જેના દ્વારા તમે આ મોટી મેચનો મફતમાં આનંદ માણી શકો છો. સુરતમાં એક અજનબી ઘટના બની હતી, જેમાં ટ્રેન ઊંધા ટ્રેક પર દોડવા લાગી હતી. રેલવે વિભાગને આ બાબતે જાણ થતાં ટ્રેનનો ટ્રેક બદલાવ્યો હોવાની વાત સામે આવી છે. મુંબઈ રેલવે ડિવિઝનની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ રેલવે વિભાગના અધિકારીઓ દોડતા થયા હતા અને નિયોલ પાસેથી ટ્રેનને પરત સીધા ટ્રેક પર દોડાવી હતી. રેલવે વિભાગના અધિકારીઓનું કહેવું છે કે આ મામલે તપાસ કરવામાં આવશે અને જેની ભૂલ હશે તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. બોટાદ જિલ્લામાં પોલીસ દ્વારા એક સગીરને માર મારવામાં આવ્યા હોવાના ગંભીર આરોપો બાદ કુલ પાંચ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ કિસ્સાએ ચકચાર જગાવી છે અને પોલીસની કાર્યશૈલી પર સવાલો ઊભા કર્યા છે. ફરિયાદમાં ચાર પોલીસ કર્મીઓ અને એક અન્ય વ્યક્તિનો સમાવેશ થાય છે. આ ઘટનામાં સત્તર વર્ષના એક સગીરને ચોરીના કેસમાં પૂછપરછ દરમિયાન ઢોરમાર મારવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે. સગીરને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. ગ્રેટર નોઈડા વેસ્ટમાં આજે એક દુઃખદ ઘટના સામે આવી છે. અહીંની એક સોસાયટીમાં તેરમા માળેથી કૂદીને માતા અને પુત્રએ આત્મહત્યા કરી લીધી છે. મળતી માહિતી મુજબ પુત્ર માનસિક રીતે અસ્વસ્થ હતો, જેના કારણે માતા ખૂબ જ પરેશાન રહેતી હતી. છેલ્લા દસ વર્ષથી માતા સતત પોતાના પુત્રની સારવાર કરાવતી હતી. આ દરમિયાન શનિવારે સવારે દસ વાગ્યે બિસરખ પોલીસ સ્ટેશન વિસ્તારની એસટી સોસાયટીમાં બંનેએ તેરમા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.